બુધવાર સ્પેશિયલ વ્રત કથા. બુધવારની આ વ્રત કથા ભગવાન ગણેશને સમર્પિત છે. આ કથાનો પાઠ અથવા શ્રવણ કરવા માત્રથી તમારા જીવનમાં ધન, બળ, બુદ્ધિ, જ્ઞાનની વૃદ્ધિ થાય છે અને આવનારી બધી મુશ્કેલીઓનો નાશ થાય છે. આ વ્રત કોઈપણ મહિનાના શુક્લ પક્ષના પહેલા બુધવારથી શરૂ કરી શકાય છે. બુધવારે ભગવાન ગણેશનું વ્રત રાખવાથી, પૂજા કરવાથી અને વ્રત કથાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. બુધવારની વ્રત કથા. પ્રાચીન કાળની વાત છે. એક ગામમાં એક સાહુકાર તેની પત્ની સાથે રહેતો હતો. પતિ પત્ની બંને ભગવાન ગણેશની પૂજા કરતા હતા અને દીન દુખિયાઓને મદદ કરવા હંમેશા તત્પર રહેતા હતા. ભગવાનની કૃપાથી તેમને પૈસા અને અનાજની કોઈ અછત નહોતી. તેમને અછત હતી તો માત્ર એક સંતાનની. સંતાન ન હોવાને કારણે આ પતિ પત્ની દુઃખી રહેતા હતા. સંતાન ન હોવાને કારણે ગામના લોકો હંમેશા તેમને ટોણા મારતા હતા. પણ સાહુકાર અને તેની પત્નીને ભગવાનમાં પૂરો વિશ્વાસ હતો. તેમના મનમાં એમ હતું કે ભગવાને આપણા માટે કંઈક સારું જ વિચાર્યું હશે. એકવાર આ પતિ પત્ની ભગવાન ગણેશની પૂજા કરવા મંદિરમાં ગયા. પૂજા કરીને જ્યારે તેઓ બહાર આવ્યા તો તેમણે જોયું કે એક બાળક મંદિરના પગથિયા પર બેસીને રડતું હતું. તેની નજીકમાં કોઈને ન જોતા બંને પતિ પત્ની તે બાળક પાસે ગયા. બાળકને શાંત કર્યો અને તેના માતા પિતાની શોધખોળ શરૂ કરી. જ્યારે પતિ પત્નીને તે બાળકના માતા પિતા ન મળ્યા તો તેઓ બાળકને લઈને મંદિરના પૂજારી પાસે ગયા. તેમણે પૂજારીને કહ્યું કે અમને આ બાળક મંદિરની બહાર રડતું મળ્યું છે, શું તમે આના માતા પિતાને ઓળખો છો? પૂજારીએ ના કહ્યું. હવે પતિ, પત્ની અને પૂજારી ત્રણેય જણાએ બાળકના માતા પિતાને શોધવાનું શરૂ કર્યું. લાંબા સમય સુધી શોધખોળ કર્યા બાદ પણ બાળકના માતા પિતા મળ્યા નહીં. તેથી પૂજારીએ સાહુકાર અને તેની પત્નીને કહ્યું કે આ બાળકને તમારા ઘરે લઈ જાઓ. જો તેના માતા પિતા તેને શોધતા શોધતા આવશે તો હું તેમને તમારા ઘરે લઈ આવીશ. સાહુકાર અને તેની પત્ની બાળકને પોતાના ઘરે લઈ ગયા. ઘણો સમય વીતી ગયો પણ બાળકના અસલી માતા પિતા મળ્યા નહીં. તેથી તેમણે ગામના સરપંચની પરવાનગી લઈને બાળકને દત્તક લઈ લીધો. તેમણે તે નાના બાળકનું નામ ગણેશ રાખ્યું. થોડા દિવસો પછી ગામમાં એક પતિ પત્ની આવ્યા, જેઓ ચોર હતા. ગામમાં આવ્યા પછી તેમને ખબર પડી કે ગામના સૌથી ધનિક વ્યક્તિ એક સાહુકાર છે, જેને પોતાનું કોઈ સંતાન નથી. તેણે એક બાળકને દત્તક લીધું છે, જેના માતા પિતાની કોઈ જાણકારી નથી. તે ચોર પતિ પત્ની હવે સાહુકારને કેવી રીતે લૂંટવો તે વિચારવા લાગ્યા. પછી તેઓએ તે બાળકના વાસ્તવિક માતા પિતા બનવાની યોજના બનાવી.
યોજના બનાવીને બંને પતિ પત્ની મંદિરમાં ગયા અને રડવા લાગ્યા. તેમને રડતા જોઈ મંદિરના પૂજારી ત્યાં આવ્યા અને તેમના રડવાનું કારણ પૂછવા લાગ્યા. પતિ પત્નીએ જણાવ્યું કે અમારું બાળક ચાર વર્ષ પહેલાં આ મંદિરમાં ખોવાઈ ગયું હતું. અમે તેને યાદ કરીને રડી રહ્યા છીએ. ત્યારથી અમે અમારા બાળકને અલગ અલગ જગ્યાએ શોધી રહ્યા છીએ, પરંતુ અમને તે ક્યાંય મળ્યો નથી. પૂજારીએ કહ્યું, એક બાળક છે જે ચાર વર્ષ પહેલાં આ મંદિરની સીડીઓ પર મળ્યો હતો. કદાચ તે તમારો જ પુત્ર હોય. તે બાળક ગામડાના સાહુકારના ઘરે છે. તમે લોકો મારી સાથે આવો, હું તમને તમારા પુત્ર સાથે મળાવું છું. એમ કહીને પૂજારી તે પતિ પત્નીને સાહુકારના ઘરે લઈ ગયા. ત્યાં જઈને પૂજારીએ સાહુકારને કહ્યું કે ગણેશના સાચા માતા પિતા મળી ગયા છે અને તે ગણેશને લેવા આવ્યા છે. આ સાંભળીને સાહુકાર અને તેની પત્ની બંને ખૂબ દુઃખી થયા, પરંતુ તેમ છતાં તેઓ ગણેશને તેના માતા પિતાને સોંપવા સંમત થઈ ગયા. તે વખતે સાંજ પડી ગઈ હતી. આથી સાહુકારે તે પતિ પત્નીને કહ્યું, તમે લોકો આજે અહીં આરામ કરો અને કાલે સવારે તમારા ઘરે જવા નીકળજો. આ સાંભળી તે પતિ પત્ની બંને ખુશ થઈ ગયા, કારણ કે તેમને ચોરી કરવાનો મોકો મળી ગયો હતો. રાત્રે જ્યારે સાહુકાર અને તેની પત્ની સૂઈ ગયા ત્યારે બંને પતિ પત્ની ઉઠ્યા અને ચોરી કરવા માટે તિજોરી તોડવા લાગ્યા. તેનો અવાજ સાંભળીને ઘરનો નોકર જાગી ગયો અને તેણે જઈને જોયું તો તે એ જ પતિ પત્ની હતા જેઓ પોતાને ગણેશના માતા પિતા જણાવી રહ્યા હતા. નોકરે તે રૂમનો દરવાજો બહારથી બંધ કરી દીધો અને જોર જોરથી બૂમો પાડીને માલિકને બોલાવવા લાગ્યો. અવાજ સાંભળીને સાહુકાર અને તેની પત્ની દોડી આવ્યા અને રાડારાડનું કારણ પૂછવા લાગ્યા. નોકરે જણાવ્યું કે પેલા પતિ પત્ની બંને તિજોરીમાંથી ચોરી કરી રહ્યા છે. આ બધું જોઈને તેઓ સમજી ગયા કે આ બંને ગણેશના માતા પિતા નહીં પણ ચોર છે. સાહુકારે ગણેશને તેમને સોંપવાનો ઇનકાર કર્યો અને તેમને અહીંથી દૂર જતા રહેવા કહ્યું, પરંતુ તે કપટી પતિ પત્નીએ નક્કી કર્યું કે તેઓ હવે ગણેશને પોતાની સાથે લઈને જ જશે. તે બંને પતિ પત્ની ગામના સરપંચ પાસે ગયા અને કહ્યું કે પેલો સાહુકાર અમારો પુત્ર અમને પાછો નથી આપતો. સરપંચે સાહુકાર અને તેની પત્નીને બાળક ગણેશની સાથે સરપંચ સમક્ષ હાજર થવા સૂચના મોકલી. સાહુકાર અને તેની પત્ની ગણેશને લઈને ત્યાં આવ્યા. પછી સરપંચે નિર્ણય લીધો અને કહ્યું કે સાહુકારની પત્ની અને બીજી સ્ત્રી જે ગણેશને પોતાનો પુત્ર કહી રહી છે તેઓ સૂર્યદેવની સામે પોતાનો પાલ્લો ફેલાવીને ઊભા રહેશે. જેના શરીરમાંથી ગણેશના મોંમાં દૂધ જશે, ગણેશ તેનો પુત્ર કહેવાશે. બંને મહિલાઓ સૂર્યદેવની સામે પાલ્લો ફેલાવીને ઊભી રહી અને પ્રાર્થના કરવા લાગી. ભગવાન ગણેશના આશીર્વાદથી સાહુકારની પત્નીના સ્તનમાંથી દૂધની ધારા ગણેશના મોંમાં ગઈ. આ જોઈને સાહુકાર અને તેની પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને સરપંચે ગણેશને સાહુકારને સોંપી દીધો. ત્યાં ઊભેલા બધા ભગવાન ગણેશની જય જયકાર કરવા લાગ્યા.